કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બિહારનાં કિશનગંજ જિલ્લાના ઠાકુરગંજનો સત્તર વર્ષીય મુસ્લિમ યુવાન અનવરલુ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. ત્યાર પછી તે દેશના જુદા જુદા રાજ્યોમાં સતત રખડતો ભટકતો રહ્યો હતો. કોઈક રાજ્યના કોઈક શહેરમાં વાડીએ નોકરી લાગ્યો. મશીનથી ઘાસચારો કાપતા મશીનમાં તેનો જમણો હાથ આવી જતા તેનો અડધો હાથ કપાઈ ગયો. ત્યારબાદ અન્ય શહેરની હોટલમાં કામે લાગ્યો. ત્યાં ઝઘડો થતાં તેને માથામાં ઈજા થઈ હતી. ત્યાંથી નીકળ્યા બાદ તે રઝળતો ભટકતો સોમનાથના નિરાધારનો આધાર આશ્રમે પહોંચ્યો હતો અને સંસ્થાનો તે એક મહિનાનો મહેમાન બન્યો હતો. સંસ્થાના સંચાલકોએ તેની સારી સરભરા કરી હતી. માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા તેને સોમનાથથી શ્રી રામદેવ સેવાશ્રમ પાલરા મધ્ય લઈ આવ્યા. માત્ર દસ દિવસમાં બિહાર પોલીસની મદદ લઈ તેનું ઘર પરિવાર શોધી કાઢ્યું. તેનો ભાઈ તોહિર આલમ તેને તેડવા ભુજ આવી પહોંચ્યો હતો. સુખી સંપન્ન પરિવારજનોએ તેને બાર વર્ષ પછી હાથે કપાયેલી અવદશામાં જોઈ ધ્રુસકે ધ્રુસકે રડી તેને ભેટી પડ્યા. બંને ભાઈઓની આંખોમાં અશ્રુના પૂર વહ્યા અને બાર વર્ષ પછી પણ તેણે પોતાના મોટા ભાઈને ઓળખી લીધો. તોહિર આલમે વિડીયો કોલ કરી ભાઈ બહેનો સાથે વાત કરાવતા પરિવારજનોએ દુઃખ અને હર્ષની લાગણી સાથે તેની ભાષામાં વાતચીત કરી હતી. યુવાન અનવરલુ ગુમ થતાં તેની ચિંતામાં માતા મૃત્યુ પામી હતી. તેના મોટા ભાઈ તોહિર આલમના લગ્ન નાના ભાઈની ગેરહાજરીમાં થયા, જેને બે બાળકો છે. વિડીયો કોલથી ગુમ યુવાન અનવરુલે તેની ભાભી અને ભત્રીજાઓને જોઈ મોટા ભાઈને પૂછ્યું, લગ્ન ક્યારે થઈ ગયા? તેની નાની બહેનના લગ્ન દિલ્હી મધ્ય થયા છે, જેની સાથે પણ વિડીયો કોલથી વાતચીત કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સફળ પ્રયત્નોથી મુસ્લિમ પરિવારના ઓગણત્રીસ વર્ષના થઈ ચૂકેલા અને બાર વર્ષથી ગુમ યુવાનને માત્ર દસ દિવસમાં ઘર શોધી અપાતા પરિવારજનોએ માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો હતો. માનવતા આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, રફીક બાવા, દીપેશ શાહ, પંકજ કુરવા, વાલજી કોલી, દિલીપ લોડાયા, હિતેશ ગૌસ્વામી સહભાગી બન્યા હતા.
બિહારના કિશનગંજ જિલ્લાના ઠાકુરગંજ વિસ્તારનો મુસ્લિમ યુવાન અનવરલુ, જેની ઉંમર ઘરેથી નીકળ્યો ત્યારે સત્તર વર્ષ હતી, તે અચાનક ગુમ થતાં પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. તે સતત રખડતો ભટકતો રહ્યો હતો. અચાનક તે એક શહેરમાં પહોંચ્યો. ત્યાં વાડી વિસ્તારમાં એક વાડી ઉપર તે સર્વિસમાં રહ્યો અને ત્યાં ઘાસ કટિંગ કરવાનું કામ હતું. તેમાં ઘાસ કટિંગ કરતાં કરતાં એનો જમણો હાથ એ મશીનમાં આવી જતાં તેનો હાથ કટિંગ થયો હતો, કપાઈ ગયો હતો. ત્યાર પછી એ વાડીના માલિકે તેની સારવાર કરાવી અને ત્યાર પછી તે ત્યાંથી પણ ભાગી છૂટ્યો હતો. અચાનક તે બીજા કોઈ રાજ્યની અંદર એક હોટલમાં નોકરી રહ્યો. ત્યાં ઝઘડો થતાં એને માથામાં ઈજાઓ થઈ હતી. ત્યાર પછી ત્યાંથી પણ તે નીકળ્યો હતો અને સતત રખડતો ભટકતો રહ્યો હતો. દસ બાર વર્ષ ઘરેથી નીકળે થઈ ગયા હતા. અચાનક તે ગુજરાત આવી પહોંચ્યો અને ગુજરાતના સોમનાથની અંદર નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો હતો. ત્યાં એ એક મહિનાનો મહેમાન બન્યો. ત્યાંના સંચાલકોએ તેની સારી એવી સારવાર કરી. અમારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના અમારા સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જે સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા, તેણે આ યુવાનને જોયો એટલે મને ફોન કર્યો કે આ યુવાનનો હાથ કટિંગ થયેલો છે, એનું ઘર આપણને મળશે કે નહીં, એને ભુજ લઈ આવીએ કે નહીં? તો મેં કીધું ભગવાનની જેવી ઈચ્છા હશે એ, પણ તમે એ યુવાનને ચોક્કસ લઈ આવો, આપણે એ યુવાનનું ઘર શોધવાના પૂરા પ્રયત્નો કરશો. ત્યાર પછી એને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખવામાં આવ્યો. તેની અમે લોકોએ સારી સરભરા કરી. માત્ર દસ દિવસની અંદર જ અમારા સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ બિહાર પોલીસની મદદ લઈ અને તેનું ઘર શોધી કાઢ્યું. ઘરે સમાચાર મળતા જ પરિવારજનોમાં ખુશી છવાઈ ગઈ કે અચાનક કેમ બન્યું? આજે જે યુવાન બાર બાર વર્ષથી ગુમ છે, આપણે ચિંતિત છીએ કે જે યુવાન મૃત્યુ જે યુવાન નીકળી ગયા પછી માતાનું મૃત્યુ થઈ ગયું, માતા એ ચિંતામાં મૃત્યુ પામી અને ત્યાર પછી આ યુવાન જ્યારે ભુજમાં મળ્યો ત્યારે પરિવારજનો પણ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે એમને લાગ્યું કે આપણે તો આ આશા મૂકી દીધી હતી કે હવે આ યુવાન આ દુનિયાની અંદર જીવતો હશે કે નહીં હોય. પણ જ્યારે સમાચાર મળ્યા ત્યારે પરિવારના એના મોટા ભાઈ તોહિર આલમ ભુજ પહોંચ્યા અને બંને ભાઈઓનો મિલન થયો. બંને એકબીજાને ભેટી પડ્યા, ઘણું બધું રુદન થયું અને ભાઈની કરુણા, પ્રેમ અને મમતા એ પણ જોવા મળી. અમે ઊભા હતા, અમારી આંસુમાં પણ આંખો આવી આંસુ આવી ગયા. અમને પણ એમ લાગ્યું કે આટલા આટલા વર્ષ પછી મિલન થયું અને કેટલા વર્ષના વાયરા વીતી ગયા પછી જ્યારે મિલન થયું છે ત્યારે બધાની આંખો આંસુથી ભરાઈ ગઈ. આજે આ યુવાન પોતાના જ્યારે ઘર સુધી જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે આ યુવાને ઘરથી ઘર છોડ્યા પછી ઘણી બધી મુશ્કેલીઓ વેઠી, કેટ કેટલી મુશ્કેલીઓ વેઠી અને ત્યાર પછી આખરે બાર વર્ષ પછી પણ એને ફરી પરિવાર મળે છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે. પણ દુઃખની વાત એ છે કે આ યુવાન જે મોટો ભાઈ એને તેડવા આવ્યો છે એનો નાનો ભાઈ છે, એના ભાઈના જણાવ્યા મુજબ એની માતા મૃત્યુ પામી છે. અહીં આવી આ મોટા ભાઈએ વિડીયો કોલ કરીને એની બેન દિલ્હીમાં છે, એના જે મોટો નાનો એનો હજી એક મોટો ભાઈ છે, બધાએ સાથે આ યુવાનને વાત કરાવી. બધાએ આ યુવાનને વિડીયો કોલ ઉપર જોઈ અને આનંદની લાગણી અનુભવી, ખુશીની લાગણી અનુભવી અને માનવજ્યોત સંસ્થાને આશીર્વાદ પાઠવ્યા.